તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશ નહીં હોય તો હવે થઈ જાઓ. તો આપણે આવી ગયા છે સ્ટોરે, જોઈ લ્યો સ્ટોર આવી ગયો ને અહીંયા ભાઈ રોડ ખાલી ખાલી છે અને હવે આપણે રોડ ખાલી ભરવા જાવ, કેમ કે આજે આપણે દોડવા જવાના છે. તો હાલો જ્યાં કૂતરા ફસવાનો વાત તો તમને આવતો જ હશે. તો હાલો, તો આપણે સ્ટોરમાં કરી ગયા છે ને રોજની જેમ આપણે ખાલી બૂટ બદલશું, બૂટ બદલી લઈએ અને પછી આપણે જઈએ રોડ ઉપર. તો હાલો જઈએ. પેલા દફતર મૂકી દઈએ, દફતર પેલા મૂકવું જરૂરી. તો ગાઈઝ, આપણા હાઈવે ઉપર ચડી ગયા છીએ. આ હાઈવે આપણે રોજ દોડવાનો હાઈવે. તો જો ગાડીઓ વાડીઓ અહીંયાથી જતી હશે, હમણાં તો ઓછી હાલે તોય હાલે છે અહીંયા. તો ગાઈઝ, ત્રણ કિલોમીટર દોડ્યો અને પસીનો પસીનો થઈ ગયો સાડા પંદર મિનિટમાંથી. તો આપણે આપણે હાલીએ છીએ થોડુંક પગ પૂરા કરી અને હજી સુધી કોઈ આવ્યું નથી. તો ગાઈઝ, હું દોડીને અંદર આવી ગયો છું અને હવે હું કપડાં બદલવા જાઉં છું. હું ભીનો ભીનો થઈ ગયો છું. તો હાલો હું કપડાં બદલતો, બેગમાંથી કાઢું કપડાં, ડિવાઈસ અહીંયા સાઈડમાં મૂકીએ અને હાલો હવે. તો ગાઈઝ, હવે આપણે કપડાં વપડાં બદલાવીને તમારા સામે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે ખાવાના ચણા. જુઓ, દોડીને ચણા તો હું ખાઉં છું, જ્યાં દોડવા ન આવું તો ચણા નથી ખાતો હું, બાકી હું ખાવા જ તો જોઈ લો ચણા ખાઈ લઉં ને પછી આપણે જઈએ કામ કરવા. હાલો. તો ગાઈઝ, આજે થાકી ગયા છીએ આપણે કામ કરી કરીને, એટલે હવે આપણે આપણે ખુરશી પર બેસું. આહ, અહીંયા કોઈ આવે નહીં એ પ્રમાણે લ્યો ઓર્ડર પડી ગયો. તો ગાઈઝ, જો આપણા ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો આપણે ઘરે જવું. તો હાલો હાલે ઉપાડ્યો દફતર અને વાંથી લઈ લો આપણે કોટ આપણો, એટલે આપણે જઈએ ઘરે. તો હાલો, શિયાળો છે કે ઉનાળો કાંઈ ખબર નથી, તડકો તો જો તપેસ તો જો, ગાડી તપે છે આખી બેઠો તોય. હવે આ તડકામાં આપણે જઈએ, હવે ઠંડી પડે તો સારું. તો ગાઈઝ, જો આપણે કામેથી સીધા આવીને અલ્ફેજ ભેગા આપણે જવા લાગ્યા. જોઈએ પલ્લેજો આવી ગયો, કેટલા ટાઈમ પલેજો પછી આપણી ગાડી હકાવે છે. હું પલેજો જઈએ છીએ, પેલા તો એક છોકરા હારે બનાવ બની ગયો, પછી હું અલ્ફેજ જઈએ છીએ હવે ચોકલેટનો ડબ્બો લેવા. તો હાલો. તો ગાઈઝ, જો આપણે ઘરે આવી ગયા છે ને પહોંચી ગયા છે ને હવે આપણે જુઓ ખાલી હું લઈ આવ્યો છું, આપણે ચોકલેટનો ડબ્બો લેતા આવ્યો, આખો ડબ્બો ખાલી સ્પેશિયલ છોકરાઓ માટે. જો આ હવે આ ડબ્બો લઈ લીધો છે અને આ ડબ્બામાં આપણને બહુ તકલીફ પડી ભાઈ. આપણે જે છોકરાને લઈ ગયા હતા ને એ છોકરો જાણશો તમે સૂઈ ગયો રસ્તામાં, ચાલુ ગાડીએ સૂઈ ગયો, આમથી આમ થવા લાગ્યો, માં હું બીકમાં બી ગયો. તો પછી મેં ફોન કરીને પલેજાને બોલાવ્યું અને પછી પલેજાને મેં કીધું હાલ મૂકી આવી ઘરે, અને પાછા ગયા ચોકલેટનો ડબ્બો લેવા. પછી હું ને પલેજો ત્યાં થોડીક વાર વાતું કરતા હતા, બેઠા થયા અને પછી હવે ઘરે આવ્યા છે. એટલે હવે આપણે બીજું કાંઈ નથી કરવાનું, હવે હમણાં નાસ્તો વાસ્તો કરી, નાસ્તો કરી હવે જમવાનું જ છે. હવે કાલે તો આપણે રનિંગ કરવાનું જ જવાનું, કાલે રવિવાર છે, એટલે કાલે આપણે બીજું કાંઈ નથી કરવાનું, કાલે આપણે બીજે દરગાહે જવાના છે. તો હાલો હવે આપણે જાય, નાનકડે આપણી ભાણેજ રોવે છે. તો ગાઈઝ, હવે આપણે અહીંયા છીએ હુવા અને આપણે જમી લીધું છે, નાસ્તો નાસ્તો સોરી આ નાસ્તો જ વચમાં આવી જાય બોલવામાં. આપણે જમી લીધું અને હવે આપણે બીજું કાંઈ નહીં, હવે હજી પોણા નવ થયા છે, પણ આપણે આજે વિચારીએ વહેલા હુઈ જાય, કેમ કે નીંદર પૂરી થઈ જાય. તો આપણે મળશું એક નવા વ્લોગમાં. આજે થોડાક વ્લોગમાં થોડાક ડખા થઈ ગયા, આમથી આમ બન્યું નહીં, તો આવતે કાલે મજા આવશે, કેમ કે કાલે આપણે દરગાહ બરગાહ બહાર જવું, એટલે હાલો મળીએ તો કાલે.